તો મહુડીના ઘંટાકર્ણ મહાવીર મંદિરનો વિવાદ ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. ઘંટાકર્ણ મંદિરમાંથી એકસો ત્રીસ કિલો સોનું ગાયબ થયાની ફરિયાદ, તપાસ માટે કમિટીની રચના કરવા અરજદારની માંગ. વર્ષ બે હજાર બારથી બે હજાર ચોવીસ સુધીનો હિસાબ ન મળ્યાની ફરિયાદ છે. તો અરજદારે જાહેર હિતની અરજી ગુજરાત હાઈકોર્ટમાં કરી અને મહુડી ઘંટાકર્ણ મહાવીર મંદિરનો વિવાદ હવે ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. અરજદારનું કહેવું છે કે ઘંટાકર્ણ મંદિરમાંથી એકસો ત્રીસ કિલો સોનું ગાયબ થયું છે. તપાસ માટે કમિટીની રચના કરવા માટે અરજદારે માંગ કરી. વર્ષ બે હજાર બારથી લઈ વર્ષ બે હજાર ચોવીસ સુધીનો હિસાબ ન મળ્યાની પણ ફરિયાદ છે.
મહુડીનું જે સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે, ઘંટાકર્ણ મહાવીર મંદિર, તેમાં કરોડો રૂપિયાનું દાન મળે છે મહિને, બરાબર. તો ત્યાંના જે અત્યારનો જે ટ્રસ્ટી જે છે જયેશભાઈ, જે અરજદાર જે છે જયેશભાઈ મહેતા, તેમને એવા આરોપ લગાડ્યા છે કે અત્યારના હાલના જે મુખ્ય કાર્યકારી જે ટ્રસ્ટીઓ છે, દાખલા તરીકે ભૂપેન્દ્રભાઈ વોરા, શ્રી કમલેશભાઈ મહેતા, તેઓએ ઘણી બધી ઉચાવટ ઉચાપત કરી છે. એમને એવો આરોપ લગાડેલો છે કે એકસો ત્રીસ કરોડ કિલો સોનું મંદિરનું અને બાકી રીતે જે ઉચાપત કરવામાં આવેલું છે તે મળતું નથી. પછી ચૌદ કરોડનો પણ હિસાબ એમને મળતું નથી. તો આ બધું લઈ એટલે બે હજાર બારથી અત્યાર સુધીમાં બે હજાર ચોવીસ સુધીનું જે બધા જે ઓડિટ અને એકાઉન્ટ્સના જે છે ટ્રાન્ઝેક્શન થયા છે તેની જે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે, એ સરકાર દ્વારા ગઠિત કોઈ કમિટી હોય તે અથવા નામદાર ચેરિટી કમિશનર એની તપાસ કરે અને દૂધનું દૂધ પાણીનું પાણી બહાર લાવે. આ બધી વસ્તુ સમગ્ર મામલાને લઈને જાહેર હિતની અરજી નામદાર ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી છે.